નમસ્કાર, નવજીવન ન્યૂઝ પર કિતાબ કથા કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમમાં આપણે પુસ્તકો, લેખકો અને વાંચનની દુનિયા વિશે વાત કરીએ છીએ. તમે બધા કદાચ ગાંધીજીના પુત્રોની વાત નીકળે ત્યારે એમના સૌથી મોટા પુત્ર હરિલાલ ગાંધી વિશે જાણતા હશો, કારણ કે ગાંધીજીના એમના મોટા પુત્ર સાથેના સંબંધો જે બહુ પેચીદા હતા, એમાં એટલો બધો મરી મસાલો નાખીને ગાંધીજીને બદનામ કરવાના ભાગરૂપે એ ભાગ એટલો બધો ચગાવવામાં આવ્યો કે ગાંધીજીના કુલ 4 પુત્રો હતા અને ચારેય સાથે એમના કેવા સંબંધ હતા એની આપણને ખબર જ નથી. એમાંથી ગાંધીજીના સૌથી નાના પુત્ર દેવદાસ ગાંધી, એમના અને ગાંધીજીના સંબંધો વિશે એક બહુ જ સુંદર પુસ્તક પહેલાં અંગ્રેજીમાં અને હવે ગુજરાતીમાં આવ્યું છે. એ પુસ્તક મૂળ તો ગાંધીજીએ એમના સૌથી નાના પુત્ર દેવદાસ ગાંધીને લખેલા અપ્રગટ પત્રોનું પુસ્તક છે અને એના જે બે સંપાદક છે તેમાં એક છે Gopalkrishna Gandhi, જે બહુ જાણીતા અભ્યાસી અને સગપણમાં ગાંધીજીના પૌત્ર થાય, અને બીજા છે આપણા અમદાવાદના પ્રોફેસર Tridip Suhrud. તો આજે કિતાબ કથામાં આપણી સાથે ત્રિદીપભાઈ છે. સ્વાગત ત્રિદીપભાઈ આપનું.
Thank you.
સૌથી પહેલાં તો આ પુસ્તકની એક જે વિશેષતા છે કે ભાઈ ગાંધી સાહિત્ય એટલું મોટું છે, 100 ગ્રંથોનું કલેક્ટેડ વર્ક્સ ઓફ Mahatma Gandhi છે, એ ઉપરાંત એટલા બધા પુસ્તકો લખાયા છે, તો આ વધુ એક પુસ્તક ગાંધીજી વિશેનું, એની શું વિશેષતા છે પ્રાથમિક, એની થોડી વાત કરશો?
બે વસ્તુ. એક તો તમે જે ભૂમિકામાં કીધું તેમ કે જ્યારે અક્ષરદેહનું સંપાદન થઈ રહ્યું હતું તે વખતે અમુક પત્રો દેવદાસ ગાંધીએ અને એમનું અવસાન થયા બાદ એમના પત્ની લક્ષ્મીએ કલેક્ટેડ વર્ક્સમાં સંપાદન માટે નહીં આપવાનો નિર્ણય કર્યો હતો. એની અંદર દેવદાસને લખેલા 191થી વધારે પત્રો હતા. એટલે એક નવું પત્ર સાહિત્ય દસ્તાવેજ રૂપે આપણી સામે આવે છે. એક અગત્યતા એ છે. બીજું છે કે આપણે ભૂલી જઈએ છીએ કે, અને આપણને ખ્યાલ નથી આવતો કે આ જે પરિવાર હતો એણે પોતાનું ઘર બધા માટે ખુલ્લું મૂક્યું, દિવાલો ખોલી, છત ઊંચી કરી, ભત્રીજા આવ્યા, ભત્રીજા વહુઓ આવી, કાર્યકરો આવ્યા, સહકાર્યકરો આવ્યા. એવા અનેક લોકો હતા જે એવું કહેતા હતા કે હું ગાંધીજીનું સંતાન છું. એવા બધા લોકોને એમણે પોતાના કુટુંબમાં સમાવ્યા. પણ આની અંદર એક ખૂણો એવો હતો કે જેમાં પરિવાર માત્ર પરિવાર હતો. એ પ્રથમ નહીં પણ પ્રાથમિક. અને એ પ્રાથમિકતાને આપણે સમજવી જરૂરી છે. આપણે ભૂલી જઈએ છીએ કે ગાંધીજીએ જીવન પર્યંત એક પણ અઠવાડિયું એવું ગયું નથી જ્યારે એમણે પુત્રને કે પુત્રવધૂને પત્ર ન લખ્યો હોય.
અંગ્રેજીમાં અમે શબ્દ વાપર્યો છે, શબ્દ સંકુલ વાપર્યું છે, વિથ એન ઓબ્સેસિવ હાઉસહોલ્ડર. એમને કુટુંબ જાળ અને કુટુંબનું જીવન બંને અતિ પ્રિય હતા અને એ બહુ જ કાળજી રાખતા હતા. એકબીજાને પત્ર વ્યવહાર રહે, સતત સંપર્ક રહે, કારણ કે હરિલાલ પોતાનામાં મસ્ત હોય, મણિલાલ દક્ષિણ આફ્રિકામાં, રામદાસ પોતાનું કામ કરવામાં અને દેવદાસ જેલ, રાજકીય કાર્યકર અને પછી હિન્દુસ્તાન ટાઈમ્સના સંપાદક તરીકે. આ બધી પ્રવૃત્તિઓ વચ્ચે કુટુંબ જાળ જળવાઈ રહે, એ પત્ર વ્યવહાર અવિરત રહે અને પુત્રવધુઓને પણ જુદો પત્ર મળે, એની કાળજી રાખતા ગાંધીજી હતા. બા પણ હતા. બાની વાત આપણે પછી કોઈક દિવસ ફરીવાર કરીશું, પણ એ આપણે સમજવું જરૂરી છે. અને કુટુંબ જીવનનું બાયોગ્રાફી, કુટુંબ જીવન કથા આપણે નથી લખી, એટલે આ એક પ્રયત્ન છે પત્રો દ્વારા કે એક કુટુંબની કથા, પણ એક કુટુંબની કથા નહીં, એની સાથે તાણાવાણામાં વીંટાયેલા વણાયેલા બધા લોકોની વાત આવે.
અને તમે આ જે કહ્યું ને એ જ વાત આમ તો ઘણા બધા નહીં જાણતા હોય કે ગાંધીજી કુટુંબને પણ આટલી બધી નિયમિતતાથી, પુત્રો પુત્રવધુ ભત્રીજા બધાને આટલી નિયમિતતાથી પત્રો લખતા, કારણ કે આપણે એમનું પત્ર જીવન વિશે બહુ જ જાણીએ છીએ કે નાનામાં નાના કાર્યકરને બાળકોને લખતા, પણ પુત્રોને તો દેવદાસ સાથેના એમના જે પત્રોમાંથી તમારે પસાર થવાનું થયું, તમે જે જોયા, તો એની કઈ આમ એટલે એક ગાંધીજી આમ લગભગ રાષ્ટ્રપિતા આપણે ભલે એમને મોઢે કયા હોય, પણ એ હોદ્દો તો બહુ પહેલાંથી એમ લોકોના મનમાં ભોગવતા. તો એક પિતા તરીકે હરિલાલવાળું વર્ઝન બધાને સાચું ખોટું મસાલાવાળું ખબર છે, દેવદાસના પત્રોમાં એક પિતા તરીકે કેવા આવે છે?
એટલે બે વસ્તુ કે હરિલાલમાં પણ જે કુમળાશ જે છે ને, એ કુમળાશ આપણને ખ્યાલ નથી. આ પત્રોનો જે સંગ્રહ મારી પાસે આવ્યો છેલ્લા 10-12 વર્ષમાં, એમાં એક બહુ જ સાચવીને રાખેલો પત્ર છે, બહુ મહામૂલો, અને એ જે પરબીડિયામાં આવ્યા તો એ પરબીડિયામાં જ છે. ક્યાંથી લખાયો છે ખબર નથી, રેલવે સ્ટેશનથી પોસ્ટ થયેલો છે પત્ર. લક્ષ્મીને, એટલે દેવદાસના પત્ની અને ગોપાલકૃષ્ણ ગાંધીના માતાને ઉદ્દેશીને લખેલો પત્ર છે અને એને અભિનંદન આપવો પત્ર છે હિન્દીમાં, મેટ્રિક્યુલેશનની પરીક્ષા પાસ કરવાનું. એટલે કુટુંબ જાળ જે છે, જેને આપણે એવું માનીએ છીએ કે જે અલગારી છે, ફકીર છે, બળવાખોર છે, બહુ જ વ્યથિત વ્યક્તિત્વ છે, એ પણ વ્યક્તિ જ્યારે કુટુંબની અંદર કંઈક સારું થાય અને ખરાબ થાય તો હોય જ, પણ સારું આટલું એ સમજે છે કે એક તે વખતે રાજાજીની પુત્રી જેલ અને જેલવાસ, પિતાનો, પતિનો, ગાંધીજીનો, બાનો, એ બધા વચ્ચે એક સંતાન હોય અને પછી હિન્દીની અંદર પરીક્ષા આપી અને ઉત્તીર્ણ થાય, એનું શું મહત્ત્વ છે કુટુંબ માટે, દેશ માટે નથી. એટલી કુમળાશ આ કુટુંબમાં છે, એ આપણે હંમેશા યાદ રાખવું જોઈએ. બીજું છે કે ગાંધીજીના દરેક પત્રો તમે જુઓ, દેવદાસને કે બીજા સંતાનોને, બે વસ્તુથી શરૂ, એમાં બે વસ્તુ અવિરત હોય, ચિરંજીવી, અને ખાલી એ ફોર્મ નથી.
અચ્છા,
મારું એવું માનવું છે કે એ ઈચ્છતા હતા કે આ લોકો સારું આયુષ્ય ભોગવે, સારું કામ કરે. એટલે ચિરંજીવી લાંબા આયુષ્યના નહીં અર્થમાં નહીં, પણ સારા અને સાચા આયુષ્યમાં. અને એનું પત્રની અંદર નિશાસો હોય, ઘણી વખત ઠપકો હોય, ઘણી વખત આશા હોય, આકાંક્ષા હોય, અપેક્ષા હોય, નિરાશા પણ હોય, પણ અંતે બાપુના આશીર્વાદ. એ આશીર્વાદ વગરનો એક પણ પત્ર નથી. અને હું નથી માનતો કે આ કેવળ ઔપચારિકતા છે.
એટલે જેમ ચિરંજીવી તેમ આશીર્વાદ પણ ઔપચારિકતા નથી.
જે આશીર્વાદ નથી, બિલકુલ નથી. એટલે અને દેવદાસની અંદર બે વસ્તુ છે, કારણ કે આપણને ખ્યાલ નથી કે દેવદાસ બહુ વિચક્ષણ વ્યક્તિ છે અને એમના મિત્રો, એમના ગાઢ મિત્રોની અંદર જવાહરલાલજી આવે, રાજેન્દ્ર પ્રસાદ, આમ વડીલ પણ આમ ગાંધીજી અને પંડિત માલવિયા વચ્ચેની કડીરૂપ હોય કોઈક તો દેવદાસ છે, કારણ કે ગોવિંદ માલવિયા એમના મિત્ર છે. એમના ઘરે સેવા ઉપવનમાં, એટલે ઘર બીજાનું છે પણ વારાણસીમાં રહે છે અનેક વખત, જેલમાં પણ ત્યાં રહ્યા છે. એટલે એ ઝાકીર હુસેન એમના મિત્ર છે. એટલે એ રાજકીય ક્ષેત્રમાં બહુ જ ઊંડા સમજ ધરાવનારા છે. મોતીલાલજી સાથે પણ એમના સંબંધ છે. અમુક જગ્યાએ આપણને જોવા મળે છે કે મોતીલાલજીની ઈચ્છા હતી કે દેવદાસ સક્રિય કોંગ્રેસ રાજકારણમાં આવે, જે નથી આવતા. એ ઉપરાંત એ ભારતના સૌથી અગત્યના અંગ્રેજી છાપાઓ પૈકી એકના સંપાદક છે અને એ કારણે એક આખા પત્રકાર જગતમાં, રાજકીય જગતમાં, સરકારી અને ઔદ્યોગિક જગતમાં એમનું પોતાનું સ્થાન છે.
આઝાદી પછી એમને બે વખત, એક વખત રશિયાના આપણા એલચી તરીકે જવાનું અને બીજી વખત ભારત સરકારની અંદર મંત્રી બનવાનું પંડિતજી આમંત્રણ આપે છે. બંને વખત કહે છે કે ના, હું પત્રકાર છું, પત્રકાર રહેવું તે અનિવાર્ય છે. એટલે દેવદાસની સમજ બહુ બહોળી છે. અને ગાંધીજી અને એમના વચ્ચે એક બીજી વસ્તુ છે કે જે એ પુસ્તક પ્રેમ છે.
અચ્છા.
એકબીજાને, એટલે પહેલાં તમને લાગે કે આ ગાંધીજી પહેલાં પુત્રને કેળવી રહ્યા છે, આ વાંચો, આ વાંચો, આ વાંચો, અને પછી પુત્ર કહેવાનું શરૂ કરે છે કે મેં આ વાંચ્યું, આ વાંચ્યું, પેલી નવલકથા તમારે વાંચવી જોઈએ.
અચ્છા.
એટલે એ એક પુસ્તક પ્રેમ પણ એ લોકોને. બીજું કે દેવદાસ રાજાજીના જમાઈ છે. રાજાજી અને ગાંધીજી વચ્ચેની કડી એ નથી, પણ અનેક વખત એ સંબંધને જાળવવાનું, દક્ષિણ ભારત અને ઉત્તર હિન્દ વચ્ચેના સંબંધો જાળવવાનું કામ પણ દેવદાસ કર્યા છે. એટલે બહુ વિશાળ ફલક આપણને જોવા મળે. પણ દરેક પત્રની અંદર કૌટુંબિક બાબત તો હોય જ, અને એવું પણ કહે કે હું કુટુંબ માટે નકામો છું, છતાં પણ આ તો કરવું જ જોઈએ.
બીજું, તમારા પુસ્તકમાં છે એમ કહીએ કે પત્રોનું સંપાદન પણ તમે એને સમયખંડ પ્રમાણે 5 ભાગમાં વહેંચ્યા છે, અને વચ્ચે વચ્ચે ગાંધીજીના ચરિત્રનું, જીવન ચરિત્રનો પણ એક બહુ જ આમ ઉડતો પણ તોય તે બહુ વિગતવાર, એટલે એક સાથે ગાંધી ચરિત્ર પણ આવે છે અને પેલા પત્રોનો એક પૂર્વાપર સંબંધ જોડાય એવું પણ થાય છે. એ આખી ડિઝાઇન કેવી રીતે?
એટલે આપણે જેને સંપાદકીય કાર્ય કરવા માટેની દરેક વ્યક્તિની સૂઝ જુદી હોય, અને પત્રોનું સંપાદન કરવું બે રીતે થઈ શકે. જો દેવદાસના પત્રો આપણી પાસે ઉપલબ્ધ હોત તો એનું સ્વરૂપ જુદું હોત. દેવદાસના પત્રો નથી, એ જે છે તે ગાંધીજીના પત્રો પરથી આપણે જાણવું પડે, સમજવું પડે કે આમાં શું થઈ રહ્યું છે, શું વાતચીત થઈ રહી હશે. પણ એ દરેક પત્રને એમાં અનેક ઘટનાઓ છે, અનેક વ્યક્તિઓ છે, એવી વ્યક્તિઓ છે કે જે આપણા સ્મૃતિપટલ પર થોડીક ઘસાઈ ગઈ છે, અગર તો યાદ જ નથી. એટલે એ લોકો વિશે, કારણ કે તમે પત્ર વાંચો અને એમાં ઉલ્લેખ કોઈ વ્યક્તિનો, સ્થાનનો, ઘટનાનો આવે જેના વિશે આપણે સંપૂર્ણપણે સભાન કે જ્ઞાત ન હોઈએ, એને એનોટેટ કરવી, એના વિશે વિગત આપવી જરૂરી બને છે. એટલે એક કાર્ય એ કરવું પડે. બીજું કે એ આ પત્રો સળંગ છે, પણ જીવનના જુદા જુદા તબક્કે જુદી જુદી ઘટનાઓને અનુલક્ષીને અને કુટુંબ વ્યવસ્થાની અંદર પણ આવી રહેલા પરિવર્તનથી પ્રભાવિત થાય છે. એટલે એને આપણે લોકો સમક્ષ તો જ એ પત્રો આપણે સમજી શકીએ, નહીં તો આપણે પત્ર વાંચીએ અને આપણને થાય કે આ કેમ, આ શું થઈ રહ્યું છે. જેલમાંથી લખેલા પત્રો જુદા હોય, પ્રવાસમાંથી લખેલા જુદા હોય, પિતા અને પુત્ર બંને જેલમાં હોય ત્યારે લખેલા પત્રો જુદા હોય. એટલે એનો સંદર્ભ આપવો હંમેશા જરૂરી છે. અને મને એવું લાગ્યું છે કે આપણે સંપાદકોએ થોડીક વધારે મહેનત કરવી જોઈએ અને આપણે બીજું કંઈ કામ ના હોય તો એ જ કરવું જોઈએ, તો કરવાનું.
અચ્છા, અંગ્રેજીમાં થોડા વર્ષ પહેલાં આ પુસ્તક આવ્યું સ્કોર્ચિંગ લવના નામે, તો એને લગતા બે સવાલ કે એ તો સ્કોર્ચિંગ લવ એનો મથાળો છે, તમે આમાં કર્યું AkashKusum, એકદમ જ નિતાંત ગુજરાતી અને ઘણા બધા સંદર્ભો મનમાં આવે એવું.
હમ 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 હમ
અને બીજું તમે એમ કહ્યું કે આ ગ્રંથ તે એનો અંગ્રેજીનો અનુવાદ નથી પણ જોડિયો ગ્રંથ છે, તો એ શું?
હમ હમ એટલે બે વસ્તુ થઈ, કારણ કે આ જે પત્રો જે છે દેવદાસના લખેલા બધા પત્રો ગુજરાતીમાં છે, એની અંદર આપણે અમુક બીજા પત્રો પણ સામેલ કર્યા છે જે લક્ષ્મીને લખેલા છે, એ હિન્દુસ્તાની કે હિન્દીમાં છે. એટલે અંગ્રેજી પુસ્તક જે છે તે ગુજરાતી પત્રોનો અનુવાદ છે, જેમાં જેનું જે દળ છે એ અનુવાદ છે. અહીંયા આગળ મૂળ દસ્તાવેજ એની ભાષામાં છે. અંગ્રેજીમાં અમે આ નોટ્સ લખી, સંપાદકીય લખ્યા, વચ્ચેની જીવનકથા લખી, સંદર્ભ ઊભો કર્યો, એ સંદર્ભને અમે ગુજરાતીમાં પણ લાવ્યા છીએ. એટલે બે પ્રકારની અનુવાદની પ્રક્રિયાઓ આ બે ગ્રંથની વચ્ચે થઈ રહી છે. અને દરેક ભાષાની આબોહવા જુદી હોય, એ આબોહવા પ્રમાણે તમારે લખવું પડે. તમે અંગ્રેજીમાં જે વસ્તુ વાચકને ખ્યાલ છે એવું માની લો, એ વસ્તુ ગુજરાતી વાચકને ખ્યાલ છે એવું ન માની લેવાય. અને ગુજરાતી વાચક ગાંધીજી વિશે એટલો બધો સુજ્ઞ છે કે અમુક વસ્તુઓનો ફોડ પાડવાની જરૂર ન હોય. પોરબંદર એટલે ક્યાં એવું કહેવાની જરૂર ન હોય, કે તમારે દરેક કોન્ટેક્સ્ટ આપવાની જરૂર નથી હોતી. એટલે આ બે ગ્રંથોને સાથે મૂકવા જોઈએ.
અચ્છા,
અને કારણ કે મૂળ દસ્તાવેજ તો ગુજરાતી છે અને એટલા માટે જ ગુજરાતીમાં પુસ્તક કર્યું. સ્કોર્ચિંગ લવ એટલા માટે નામ આપ્યું કે એમણે એક પત્રની અંદર લખ્યું કે ક્યારેક ક્યારેક મારો પ્રેમ દાહક હોય છે, અને એનો પછી સુંદર અનુવાદ સ્કોર્ચિંગ લવ થયો. આનું નામ દાહક પ્રેમ આપવાની કોઈ અર્થ નથી, કારણ કે એક એ પેલી આબોહવામાં ન આવે, એ ફિઝાનો પ્રશ્ન આવે.
આબોહવાનો પ્રશ્ન આવે છે.
સવાલ એ છે કે આ પત્રોમાં શું છે? એક આશા છે, આકાંક્ષા છે, અપેક્ષા છે, કલ્પના છે, સ્વપ્ન છે. પણ આપણે જાણીએ છીએ કે એવું સ્વપ્ન છે કે જે રમ્ય છે પણ હાથવેગું નથી.
એટલે AkashKusum જેવું છે.
એટલે એ AkashKusum છે, એ બહુ રમ્ય વસ્તુ છે. એટલે અમને બંનેને એવું લાગ્યું કે આનું ગુજરાતી ભાષામાં એવું નામ હોવું જોઈએ કે જેથી આખો ગ્રંથ નહીં પણ બંને જીવનની જે અપેક્ષા છે, અને ખાલી બે જીવનની અપેક્ષા નથી, કારણ કે એમાં આપણા પાસેની બી થોડી અપેક્ષા છે કે થોડુંક થોડુંક વિચારીએ બીજા માટે, થોડુંક વાંચીએ અને બહુ જ લખીએ.
બરાબર. તો ગોપાલભાઈ ગુજરાતી સમજે છે?
બહુ જ સારી રીતે.
અચ્છા.
ગોપાલભાઈ અને એમના પિતા વચ્ચેની ભાષા ગુજરાતી હતી.
અચ્છા.
કુટુંબની અંદર તો અનેક ભાષા બોલાતી હતી, પણ માતા પિતા અંગ્રેજી અને હિન્દીમાં વાત કરતા. ગોપાલ દેવદાસને તમિળ પણ આવડતું હતું, કારણ કે મદ્રાસ રહીને, બરાબર,
બરાબર.
દિલ્હીમાં રહેતા એટલે હિન્દી હોય. લક્ષ્મી આપ જાણો છો તેમ હિન્દીના પ્રખર અભ્યાસી, એટલું જ નહીં પણ બહુ જ સુંદર લેખિકા. એમણે રાજાજીના ગ્રંથોનો હિન્દી અનુવાદ કર્યો છે. એટલે એ કુટુંબની ભાષા બહુવિધ હતી, પણ આ પિતા પુત્ર વચ્ચેની ભાષા ગુજરાતી હતી. એટલે અને Gopalkrishna Gandhi ભાષાઓના બહુ જ અભ્યાસી છે અને બહુ જ ઊંડી રીતે ભાષા સમજે છે, કારણ કે ઉર્દુ પણ બંગાળમાં ગયા ત્યારે બંગાળી પણ શીખ્યા, તમિળ તો તમિળ અને એટલે તમિળ અને ગુજરાતી બંને ભાષાઓ, અંગ્રેજી, હિન્દી એને બીજું બધું ખરું, પણ આ બંને ભાષાઓ અમે એકબીજાને ઘણી વખત ગુજરાતીમાં સંદેશા આપલે કરીએ છીએ.
અચ્છા. એટલે AkashKusum વિશે એમનું શું કહેવાનું હતું?
AkashKusum વિશે એમને એમ જ્યારે મેં એમને કીધું કે આપણે આનું નામ આપવું જોઈએ અને AkashKusum હોય તો કેવું, તો તરત જ એટલે એમને આ બધું તરત જ બધું શબ્દચિત્ર એમની સામે ખડું
એટલે તમે મને જે કહ્યું એ એમણે કશું કહેવાનું સ્વાભાવિક રીતે જ
નહોતું. અને પછી એમણે કીધું કે આ તો બહુ જ, અંગ્રેજીમાં શબ્દ વાપર્યો સબલાઇમ, એ સબલાઇમ છે.
સબલાઇમ.
એટલે પછી અમે બંને જણાએ નક્કી કર્યું તે દિવસે કે હવે આને નામ આપી દઈએ એને.
એટલે ખરેખર તો આ એટલું બધું સબલાઇમ છે કે ભવિષ્યની અંગ્રેજી આવૃત્તિમાં આકાશ કુસુમનું અંગ્રેજી કરવાનું મન થાય.
હા હા હા. અને એવું છે કે ગાંધીજી આ શબ્દ પ્રયોગ કરે છે, એ હિન્દીમાં કરતા હોય છે.
અચ્છા.
એટલે એ પણ એમાંથી જ તમે લાવ્યા છો.
હા.
તો એક એટલે આ ગ્રંથની મહત્તા વિશે તો વાત થઈ, પણ એક આપણે એમ કહીએ કે એક સામાન્ય વાચક છે, સામાન્ય એટલે એવો સામાન્ય કે જેને ગાંધીમાં રસ છે પણ બહુ જાણકારી નથી, તો છેલ્લે મને એમ કહો કે એના માટે આ ગ્રંથ કેવી રીતે બહુ આકર્ષક છે અને એનું શું મહત્વ એના માટે છે?
એટલે મહત્વ એટલું જ છે કે આપણે જે વ્યક્તિને કે જે કુટુંબને એવું માનીએ છીએ કે બહુ નજીકથી જાણીએ છીએ, અને અમુક કુટુંબો, અમુક વ્યક્તિઓ અને આપણને પસંદ હોય કે ન હોય, એની સાથે આપણે સંમત હોઈએ કે ન હોઈએ, એ આપણા ચિત્તનો ભાગ બની જતા હોય છે. અને ઘણા ગુજરાતી અને ઘણા હિન્દીઓ માટે આ કુટુંબ એમના ચિત્તનો ભાગ છે. ભલે એ ચિત્ત એમને તરછોડતું હોય, પણ ચિત્તનો ભાગ છે. જે વ્યક્તિના ચિત્તનો આ વ્યક્તિ કે આ કુટુંબ ભાગ છે, એને આ કુટુંબની વ્યથા, આ કુટુંબની દશા, દિશા અને એ કુટુંબની એકબીજા પ્રત્યેની અને આપણા પ્રત્યેની અપેક્ષા અને એ કરવા માટે એમણે જે કંઈ કરવું જોઈએ એ બધું જ સાથે આપણને મળશે, એક સાથે મળશે.
એક સાથે મળે
કારણ કે બહુ જ વ્યથા છે. એ કેવળ દેશની વ્યથા નથી, આપસી વ્યથા પણ છે. અને તે વખતે અને આપણે આજના સમયમાં જ્યારે રહીએ છીએ જ્યારે થોડુંક વિસ્મૃતિ થઈ છે કે આ લડત શું હતી અને આ લડતની અંદર વ્યક્તિઓએ અને કુટુંબોએ શું ભોગ આપ્યા. કારણ કે આપણે એવું માનીએ છીએ કે ભોગ આપ્યા પછી એ ભોગના ફળ મળ્યા. અમુક કુટુંબને એના ફળ નથી મળ્યા, એ કુટુંબોએ ફળ નથી લીધા.
નથી મળ્યા.
એ કેવું કુટુંબ હોય કે જ્યારે પિતા, માતા, બે પુત્રો જેલમાં હોય, પુત્રવધુ બહાર હોય, કુટુંબની અંદર પ્રશ્નો હોય, આર્થિક સમસ્યાઓ હોય, કારણ કે આજીવિકાના પ્રશ્નો ઊભા થાય. એટલે આ બધા પ્રશ્નો, એટલે એ વ્યથા છે. અને મને એક સુજ્ઞ વાચકે એવું કીધું કે આ પત્રોમાં એક જે સ્થાયી ભાવ છે તે એ દુઃખનો છે. એ દુઃખ અને વ્યથા કેવળ વ્યક્તિગત નથી, એ વ્યક્તિગત સંબંધમાં જરા પણ વ્યથા નથી, જરા પણ તણાવ નથી, પણ સમાજ, દેશ, વ્યક્તિઓ, આપણું મનોચિત્ત, આપણી મનોવૃત્તિઓ કઈ દિશામાં જઈ રહી છે એનાથી લોકો વ્યથિત છે. સંસ્થાઓનું શું થશે? આશ્રમ ચલાવે છે, અનેક આશ્રમ ચલાવે છે, બીજી સંસ્થાઓ છે, એના ભાવિ વિશેની ચિંતા છે. એટલે
તો એક બહુ જ એટલે આમ ભલે એક બહુ જ વ્યક્તિગત કે કૌટુંબિક દસ્તાવેજ આપણે ગણીએ, પણ એના બહુ જ વ્યાપક છેડા આપણા સમાજ જીવન, જાહેર જીવન, આઝાદીની લડાઈ એ દરેકને સ્પર્શે એવું એક આ બહુ જ અનોખું પુસ્તક, જેના સંપાદક, એક સહસંપાદક સંદીપભાઈએ આજે આપણી સાથે વાત કરી, AkashKusum. તો તમે પણ, હું ઈચ્છું કે આ પુસ્તકની વાત થઈ, એ પુસ્તક તમે મેળવો, વાંચો અને આજે જે વાત થઈ એ તમે પોતે પણ અનુભવો. આભાર ત્રિદીપભાઈ.
એટલે પ્લીઝ ખરીદીને વાંચજો, આમાં મને કોઈ ફાયદો થવાનો નથી, પણ નવજીવને બહુ જ મહેનત કરી છે.
Thank you very much, Tridipbhai. Thank you.
Thank you, thank you Urvish.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.